આપણે ફાઇનલી હવે મેન ગેટની અંદર આપણે એન્ટ્રી કરી દીધી છે. તો એની પબ્લિક કેટલી છે, ટ્રાફિક તો તમે જોઈ શકો છો મિત્રો. શું કહો? તો મિત્રો તમે જોઈ શકો છો ઉપરના ભાગમાં પણ છોકરાઓ માટે રમવાના રમકડાની દુકાનો છે અને પ્રસાદીની પણ છે. તો મિત્રો ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે તો ફેમિલી સાથે આવ્યા હોય તો છોકરાઓ નાના લાયા હોય તો અમુક તો આપણે પર્વત ઉપર ચડવાનું હોય તો ના ચડી જતા હોય તો અહીંયા લિફ્ટની પણ સુવિધા કરેલી છે. તો મિત્રો તમે જોઈ શકો છો. અને લિફ્ટ લિફ્ટની પણ સુવિધા કરેલી હોય તો સારું જ કહેવાય એમ.
ની વાત કરીએ કે જે ઉંમરમાં મોટા હોય ને ચાલીને ઉપર ના ચડી શકતા હોય એના માટે બહુ મસ્ત સુવિધા કહેવાય લિફ્ટની. અને આજે મિત્રો તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી આવેલી છે. અને બાજુમાં પાણી આવે, દેખો તમે.
પહાડ ઉપરથી આવે નહીં. તો મિત્રો, આપણે આટલા સુધી આવ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી લોકેશન પણ કેવું આવે છે એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે ઉપર ઘણું ચડવાનું બાકી છે. અને મિત્રો, તળ તાપ પણ ખૂબ લાગે છે. તો આપણે અહીંયા પાણી પી લઈએ. તો મિત્રો, આપણે અડધી પાવડીઓ ચડી લીધી છે અને અડધી બાકી છે. અને આ ભાગમાંથી તમે જોઈ શકો છો લોકેશન, પથરામાંથી પાણી કેવું વહે છે. મિત્રો, પાવડીઓ ચડવાની ખૂબ મજા આવે છે, તમે પણ આવો. થાક લાગ્યો કે નહીં?
જબરજસ્ત.
તો મિત્રો, તમે આ સાઈડથી જોઈ શકો છો.
તો મિત્રો, આપણે હવે મંદિરની નજીક આવી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર દૂરથી આવી રીતના દેખાય, પણ હજુ આપણે મંદિરમાં જઈને બતાવશું તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો ઉપરથી આ રીતે લોકેશન આવે અને મંદિરની પાછળ જે રેતનો પર્વત છે તે પણ તમને જોઈ શકો છો વિડીયોમાં.
તો મિત્રો, આપણે હવે મંદિરની નજીક બહુ પહોંચી ગયા છીએ. હવે આપણે પગથિયે ચડવાના જ છે ખાલી. અને મંદિરના ચોકમાં તો મેન આપણે આવી ગયા છીએ અને લાગે તો થાક થોડો થોડો, હવે આરામ કરવા માટે આપણે ઊભા રહ્યા છોયડો એટલે. અને હવે આપણે આરામ કરી અને પછી આપણે સીધા મળીએ મંદિરમાં, બરાબર? તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. તમે જુઓ કે મંદિરના ચોકમાં આટલી પબ્લિક અત્યારે છે. અને આ અમારા રાજુભાઈ અને લાલુભાઈ. અને આ સાઈડમાં પાણીની સુવિધા કરેલી છે. તો મિત્રો, હવે આપણે પગથિયે ચડવાના છે, તો હવે ચડવાનું ચાલુ કરી દઈએ પગથિયે આપણે.
देख के बोलना चाहिए हिटलर मैंने तो
તો મિત્રો દેખો, આપણે આ રીતે જવાનું છે. મિત્રો, આ રીતે લોકેશન આવે મંદિરના ઉપરથી તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે સુંધા માતાના લાઈવ દર્શન કરી શકો છો. જય સુંધા માતા.
તો મિત્રો, તમે બહારથી મંદિરનું લોકેશન દેખી શકો છો કે આ રીતનું લોકેશન આવે. અને આ છે અમારે બાલુભાઈ અને રાજુભાઈ.
જય માતાજી.
જય માતા. આ છે મિત્રો મંદિરના આજુબાજુનું લોકેશન, તમે જોઈ શકો છો.
હા, તો મિત્રો, તમને સુંધા માતાના આપણે લાઈવ દર્શન તમને કરાવી દીધા અને બહાર લોકેશન તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે છે. અને અત્યારે ઘણી બધી પબ્લિક તો તમે જોઈ શકો છો આ રીતે અત્યારે દર્શન કરવા આવી છે. અને આજુબાજુનું લોકેશન મંદિરની આગળ આ રીતે છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમને સુંધા માતાના દર્શન કરાવી દીધા અને આપણે પણ સુંધા માતાના દર્શન કરી દીધા. તો મિત્રો, આપણે જોવા જઈએ તો ગુજરાતમાં આપણે અંબાજીનું ધામ એક પવિત્ર ધામ ગણાય અને રાજસ્થાનમાં ગણીએ તો આપણે એક સુંધા માતાનું ધામ ગણાય, પવિત્ર ધામ. તો મિત્રો, અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો અને કોમેન્ટ કરજો. જય માતાજી.